હા મારી ચામુંડા, હા, હા મારી ચામુંડા, હા, હા મારી ચામુંડા.
ખરેખર આ દાડો ઉજ્યો ને આઠમી ગયો તો હજુ આવ્યો નહીં. પેલા ગફુરજીનો ફોન નહીં આવ્યો કે નહીં આવ્યો પેલા મુન્ના રાજાનો? તો મારે એકલા ગોતા જવાનું. હું એમને કાલ કઈ રાખ્યું કે ગફુરજી તમે તૈયાર રહેજો એટલે હું આવું ને એટલે આપણે ડાયરેક્ટ ગોતો હેડીએ. તો હજુ એકેનો ફોન આવ્યો ને શું કરવાનું? તો એક કોમ કરવું પડશે મારે, કારણ કે પેલા મુન્ના ડોહાનો તો હતો પતો જ નહીં રે, આવે ના આવે એટલે કોઈ એમને ડાયરેક્ટ કાલ લઈ લઈએ. અત્યારે ગફુરજી જોડે જા, ગફુરજી અત્યારે કમ્પ્યુટર છે, કારણ કે મેં કહી રાખ્યું કે ગફુરજી તમે તૈયાર રહેજો હું આવે, એટલે કે સારું તમે આવશો એટલે હું તૈયાર રહે. એટલે એક કામ કરે, મને ઈકન જવા દે, એરા ફ્રેશ થઈને બેઠા જ હશે, મને વિશ્વાસ છે. કોઈ આવતું તો વાપરતું નહીં ને બાપા, કોઈક પબ્લિક પૂછે મને કે આ બધું હું નખરા કરો, એટલે આ તમારે હું નખરા નહીં, તમને તો નખરા નહીં પડી, પેલો મેઠો ખોવા એ નહીં તમે જોતા? વાયકલ લાવી દે ડીજે વાયકલ. પછી નાચવાનું હોત ને આખી જિંદગી નાચવાનું હોત, મેઠા ગોતવાનું એની પડી હ.
ખરેખર પાણી હવે પી રહ્યું હો. અને હવે પેલા ચંપુજી ફોન કરો, ભાઈ ચંપુ કહો શું કર્યું પેલા એનું મેઠાનું? હવે મેઠો જડતો નહીં ને મારા છોકરાના વિવાહ વિવાહ ચાલુ કરવા હ ને આ મેઠો વચ્ચે કે ચોકન જ્યો છે. હવે મારા પેલો ચંપુ આવતો નહીં, ચંપુ આવે તો કોઈ ખબર પડે કે આ છોકરો ચોય ગયો, આ મેઠો ચોય ગયો. હવે મારા ચંપુ આવે તો કોક થા પડે તો મારે કોઈક વિવાની હુજ પડે. આ વિવાની મને હુજ પડતી નહીં. હવે મારે શું કરવું એ જ ખબર પડતી નહીં મને. આ કોણ આવ્યું જોવા દેજે મને. એ ચિયો ચિયો લે ચંપુ તારી રાત તને ગોતતો તો તને ગોતતો તો હું
હા, હું એ તને ગોતતો તો ભલા બે.
અને હું થયું કે સમાચાર કોઈ કોઈ સમાચાર
હા, સમાચાર મેઠો મળી ગયો સમજી લે.
મળી ગયો?
ચાચા કોન્ટેકો નહીં પા મારતો, મેઠો મળી ગયો.
હા, એટલે કોઈ સમાચાર મળી ગયા ને તો પછી ક્યાં હતું કે ના સમાચાર હતા કે છોકરા વિવાહ હવે લે પેલો ગફુર.
મળી જા મળી જા પાક્કા પાય ખાલી આપણે. હા, અરે એટલે મન તો વાય વાય સમાચાર મળ્યા. હા,
પણ વાય વાય પણ હવે એને આપણે જવું જ પડશે કે એને લેવા?
તે જાવ તો પડે જ ને, કોઈ ઘેર બેઠે બેઠે કોઈ આલી જાય મોણે.
એટલે આપણે શું હવે મારે પેલા છોકરા વિવાહ આપણે તૈયારી કરતા ફાવ પછી લાવીએ.
આ પાહો હરખ કેવો આપણને ખબર, હવે નજીક ટુકડા લગન આયા એટલે હવે તો હરખ તો માય નહીં ઓમ તાણ ઓમ ઓમ નાચવાનું યા.
એટલે જ કહું એટલે જ કહું એટલે આપણે છોકરા વિવાહ નાચ નાચ કરજો તમે ત્યાં જેવું નાચવું એવું, પણ આપણે પેલો હવે મેઠાનું કોક કરીએ.
તમને કોઈ કોન્ટેક્ટ થયો?
મારે તો કોઈ નહીં, હું તો તમારી રાહ જોઈ રહ્યો. મારે પેલું પોણ ચાલતું હતું, પોણી પછી પી રહ્યું એરન, એટલે પછી હું સીધો તમારે હોલ વાજે આવ્યો.
હું વળી હા એવું એમ ને, હું વળી કહું અરે ગફુરજી બી આઈ જાવ કોઈ એમ્બ્યુલન્સ આવી એવું લાગે.
હા, ના ના, હું કહું કોણ આવ્યું, કોઈ આવ્યું શું એટલે.
હા એવું એમ ને, હું શું કહું, આ એક્ટિવા ચીવી લાવ્યો કયો?
હા,
ચેવી? હા
પેલા મળી હતી કે ચોય પડી હતી?
ના ના નવી લાવજો, બે જો આપડા લઈને ગોતવા જવાનું.
હા,
બે બે જો
એટલે આવડત છે ને આમ
ફાવ ફાવ હ ઈમડીમ તો લઈને નહીં આવે ભલા આદમી.
તો આમ મને નાખતા નહીં, નકર મારા છોકરાને વિવાહ આજે ખબર ને તો મેઠા ધ્યાન હેરાન કર્યા.
ના નાખું બે જો કરે છે પૂરે પૂરા કરે.
હા,
બેઠા
બેઠા ઉભા રહો, બેહવા દો મને. હા હા, પકડશું.
પકડજો. અને મુન્ના રાજા મેં કેવરા તું પણ મુન્ના રાજા હું કે હા અલે ભલા આદમી હુઆ.
આમ આમ બેહવાનું તા.
હું કહું મુન્ના રાજા એમ કે મારા ટાઈમ નહીં ને એટલે કે હું કાલ બાલ આયા તમને ગોતાવા.
હા હા, તે કશું વાંધો નહીં, આપણે તમે સમાચાર મળ્યા ને તો આપણે જઈ આવીએ બે જણા, અને પછી મુના કેવું આમ આમ બેહવાનું, આમ તો આમ આમ બેહું, આમ આમ આમ
મળ્યા મળ્યા. હારું હારું હળો તા, હારું હળો તા. ઓવા પકડજો. અલે અલે ઓછો ટોચી નાખી ભલા આદમી મારી.
તાર આમ એ એ એટલે એ
આવડતું ન આ પડ્યો.
એ એ એ એ એ ચંપુ હરખું આકતા બુડા.
ઓય ઓય આ ડોહા જો. હા અલે બિયાની કપડે નહીં, હું બેઠો હું નહીં.
એ અલા બીક લાગે, અલા બીક લાગે, અલા ઈ ઈ એ એ
અલે બી અલે ભલા બા ઓમ ઓમ. હા અલે ચોકડીયો તારો વારો
અલા ગોબરાજી વાળે જવાનું હો.
છે ગોબરાજી.
તમે કહેતા કે ગોબરાજી નીકળ
અલે ગોબરાજી ના હોય ભલા મોરા ગોબરાજી હતા છે તાણ તમે જે વારે કીધું તું.
તાર ચોકન તાર મને તો ખબર, તમને ખબર હ.
અલે તમે ગોબરાજી ચોઈ નવ લાયા બીજું વળી.
તો તમે કહેતા કે ગોબરાજી ગોબરાજી,
આ વાડો તો આય હવે ઓનથી ચિયો વાડો હોય.
તમને ખબર હ. તમે કહે કે મેં ભાડે મેઠો ચોકણ ગયો,
અને તમે આના હરખી રહ્યા એક્ટિવા બે આવો, એક્ટિવા તો ફાટ લઈને ફગી જાય, બે જણા લોબા થઈ જાઉં.
મને બીક લાગે હતા, મારા સાધન ને બહુ બીક.
હા તમ કોઈ મન બીક નહીં લાગતી?
તો તમે કહેતા હતા કે મેં ભાડ્યો હાલો કે જીએ, તે તમે કહો હાલો તાણે.
તમને જીવ વાલો તો મને જીવ તો વાલો હશે ભલા આદમી.
આ હું તો તમારા હારે આવ્યો હું.
બેહી જાજો તમે, બેહી જાજો. બિયાતા નહીં હો તમને કહું.
આ મેઠિયો હાથમાં આવે ને પેલા તો પોળો હોય ને મારા છોકરાને વિવાહ વિવાહ હાથમાં બધું નક્કી કર્યું.
હા તમે બેહી જો, બેહી જો, જા દઉં બે.
હવ જાજો.
હા અરે રસ્તો હે ને ફાઈનલ.
હા, આરે આરે જશે ફાઈનલ. આપણે પૂછી લઈએ પણ છોકરો કોક આગળ હશે ગમે તે.
હા હળો. અરે ડોહા અજાણે ઘરે તઈ બેસી ને આપણે.
હા હા, ખબર નહીં હોય, પૂછી જો કે કોક હશે. આ કાકા બેઠા કે આ કાકા પૂછી લ્યો.
આવો આવો આવો. એ એ ઉભા રહો, હું તમને શું કહું, ટેન કરવા દો પેલા.
હા,
હાલ મુએ પોય મોચે ઠોચ્યું ને તો કશું ના બોલે. આર્યા આપણો ઓળખીતા લાગે એવું ના કયો ભલા આદમી.
બોબડા બોબડા જ નહીં
તમે પેલા નક્કી કરો બોબડા હતા બોલતા હા.
પૂછીએ આપણે. બોબડા બોબડા હોય કે બ્યારા હોય કે તો ના બોલે કે.
બેહો આવો
કાકા
આવો આવો
આવો
આવો
આવો આવો
બેહો
આવો.
આવો આવો બે
અમે એવું કહીએ
બેહો.
બોલો.
તો આપણે એક મેઠા ભાગ કરી એમાં નેહરી ગયા મેઠો કરીને.
મેઠા રહ્યો ને મેઠાજી, તમે મેઠાને ઓળખતા હશે, તમારી જેવી પાઘડી બોધતા ચોકીરાડી.
હા, તે એને નેહરી ગયા ગામમાં.
ઓ પેલા
અને મારા આ તો ચાર પાંચ દાડા થયા અને મારા છોકરા વિવાહ
ચાલના
આમણે એક સાઈડ છોકરા વિવાહ અને એક સાઈડ મેઠા એ બે કાઢ્યો હ, ખોવાઈ આપલા રિહાઈ જતા રહ્યા.
અને હા
બે દાડા પેલા હતા.
તમે વારે આયા હતા
વાયા હતા
હોવ,
સાચું કે?
તો એ ગામમાં જોણ ના કર્યા હતા ને તમારે.
તાર સાચું જ ને. મને શું ખબર આવી
મહેમાન ગતિ કરીને ગયા હોય કણ.
કઈ અમે તો
તાણ
તે તમારા ઘરે તો નહીં ને હાલ?
ત્યાં ગો
ના, હાલ તો દેખાતા નહીં, જતા રહ્યા હોય.
આ મન ફટલાઈને ઓળખી ગયા, કારણ કે અમે પેલી વખતે મેઠો બધા આયા હતા ને તો ગોતવા આયા હતા, તાણે હોય બેઠા હતા એને
હા,
તમે રાત રહીને ગયા હોય કણ.
હોમાં.
રાત રહી જઈ.
હા, રાત રહીને ગયા
તમે કાકા યાર, તમે જોણ તો કરી હતી અમને,
એટલે જોન તો કરવી હતી.
એટલે આ પણ તમારો ખેતરમાં ના આવે યાર.
અલે પછી એ તો અમને ઓછી ખબર કે તમારે ઘેર આયા.
પણ અમને અમને તો ખબર હતી કે વાય છે. આ તો અમે હું વાય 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 સમાચાર મળ્યા એમ હેડે આયા આટલા અમે.
આ જેટલું ગોત્યા જેટલું હજુ બે દિવસથી ગોતીએ, હજુ તો ગોતે જવાનો જો ઘરે ના મળે હોય એમના છોકરાના વિવાહ.
તાન
હવે એ મેઠો ના આવે તો એમના છોકરાના વિવાહ કોઈક વાટ લઈ જાય કે મેઠો મોટો હતો એને ના લાયા, આ તમે કે એમની વિવાહ કર્યા કે.
હા હા,
ગોત્યાઓ ગોત્યાઓ.
હા
એટલે અમે ગોતવાનું ચાલુ જ છે કયો ને.
હા, જો ના નહીં, જો
એટલે તમે હોય તો નહીં, સાચું કયો ને તમે?
ના
આવશે તો હું ફોન કર્યો બરોબર.
સાચું ગળા ચોગન
કશું વાંધો નહીં.
ગણાય છો આવશે તો
એવું એમ ને?
ના હવે સાચું
તો તો સાચું.
હું ફોન કર્યો બરોબર.
તો તો
હારું તો કોન્ટેક્ટ હોય ફોન કરજો બરોબર.
હા, તમારો નંબર અમારી જોડે.
અમે એ હા વાંધો નહીં.
તો હવે આપણે આમ જઈએ તાન
હા હા,
હવે ત્યાં એવું જ કરીએ ને તાર.
આ બાજુ તો એ પૂછી લઈએ સાપડું બાપડું બીજું જો હોય તો તો આટલામાં ચોક હશે.
હા બે બે જો તમે હેડો.
આવો તો હું ફોન કર્યો બરોબર.
હા વાંધો નહીં.
એ આ ફોન કરજો.
એ હા.
જો કૂતરા પહા આપણે પારી. એટલે ડોહા ચેટલા રહ્યો?
એટલે આ સાઈડ આ સાઈડ એટલે આ જાજો, આગળ જાજો,
એટલે તમે યાર કહેતા નહીં યાર. આ ધારમાં ચડશે કે નહીં ચડે?
ચડી જા. હા, ધક્કો મારું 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 જાય.
એટલે ના નહીં મારો સાયકલ નહીં યારી.
હા,
એટલે ડોહા ચી સાઈડ રસ્તો?
આટલા આટલા એટલે આ મેઠા મશીન પડ્યું હો.
હા અલે પાડતા નહીં તમે.
હવે મેઠા મશીન જો, મશીન ઉઘાડું હો.
જોઈ લેજો.
આ જો, ઉભું રાખો, ઉભું રાખો. આ મેઠા મશીન તો જો.
ટોકો બાર ટોકો ચોકડી
એ મેઠો, એ ચી જગ્યાએ
વાપરા નહીં વાપરતો. આ સોન ને બોલ લાઈન મેલ્યું હે ને, આ સોન ને બોલ લાઈન મેલ્યું હે.
મેઠો? હા, એટલે કહું મેઠો હોય તો ચોક નહીં,
વારો પારો હું જોઉં પારો વારે જો મેઠા ઓમાં તો નહીં દેખાતો.
હોય નહીં,
આ ડબલું બબલું ભરીને તૈયાર રાખ્યું હોય એ તો એમાં કેવું હશે, એમાં કેવું હશે મશીન તૈયારી ચાલુ કરવા હશે રહ્યો, પણ આપણે પાડી દો ને એક્ટિવા એટલે એનો નાહી ગયેલો હ ને બધી તૈયારીમાં જો સોન બોલ લાઈન મેલેલું હોય.
વાળી મેલ્યું હો, બધું તૈયાર જ છે ને તાણ. અને જતો રેલો, અને જતો રેલો,
એક કામ કરો આગળ જો હવે આપણે તો પૂછી જોઈએ કોઈ.
તમે જતો રેલો આગળ આવડે છે ને, પાડતા નહીં હો.
ના ના ફાઇનલ આવડે. બેજો
આ ટાળ બાર જોજો પા.
બેજો બેઠા
હા, આટલા ઉભું રાખો હોય. આ તબેલા બબેલા જોઈએ.
એવું હે?
હા, તબેલા બબેલા હોય તો ચોક. આ તબેલા બબેલા તો હંતણો હોય તો જોઈએ. ઉભા રહો,
ખોલજો દરવાજો ખોલો. અંદર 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 વાસેલો હ. હા જો
ખુલી ગયો. બેઠો
જોજો આનો પર વાતો આનો પર જો હું અંદર જોઉં.
આ ઉપર તો ન હોય ભૂલો.
હશે હશે દબે બેહી રહ્યો છે. લે મેઠિયા
બેઠા
આયો તમે ઓયા એક કામ કરો
બેઠા હોય તો નહીં, ભલામણ હોય નહીં, હોય નહીં, હોય તો જો
નહીં કર જબર કર્યું અને તો કાઠું જબરજસ્ત કર્યું હો.
જબર કર્યું. પેલું આપણે પાંચ દાડા થઈ ગયા ગોતવામ ને ગોતવામ તો.
મેઠા
મેઠા ઓમે નહીં ચોય, ઓમે નહીં.
ઓમાં તો નહીં ને
એ મેઠા ઓમે ચોય નહીં. એ ભણમ તો ના હોય ભલા માણસ.
તો બેહી રહ્યો દબાઈ શું ખબર.
મેઠા એ મેઠા
જબરજસ્ત કરી હોય ને તો કાઠી મળતોય નહીં.
બહુ કાઠી કરી. મારો છોકરા વિવાહ વિવાહ આદરવાના હન.
અને પેલા એટલે બધી વાત સાચી, તમારા છોકરાના વિવાહ પર પેલા વિષ્ણુજીએ કીધું કે મારા જોડે આવીને બેઠો તો
એટલે જ ને આપણે એવું હતું કે એ બાજુ ચો હોય તો પાહો
હું કશું બોલ્યો નહીં, તમે કશું નહીં બોલ્યા.
કોઈ કશું નહીં બોલ્યું.
તાણ તો ઇમરી રિહેસી ભતનો જતો રહ્યો છે યાર.
તે ખબર હવે
પણ ગોતો નકર તમારા છોકરાના વિવાહ એવું ના કરાય. મેઠો હોય ને તો વિવાહ કરાય, બાકી વિવાહ ના કરાય. હું તો એટલું જ કહું.
તે આપણે તો ભાઈઓ વગર વિવાહ કરવા હતા એટલે તાર ગોતીએ હતા, પણ ગોતીએ પણ જરા તો
હા, એટલે ગોતો જ પડશે. તમે તમારા ભાઈને તમે મેઠા ગોતશો ને તારા છોકરાના વિવાહ થાય, ને કે એ સિવાય વિવાહ નહીં થાય. તમે કહું ચોખ્ખું.
નહીં થતા. વાત સાચી વાત.
તાણ
મેઠો
મેઠા મેઠા
એ મેઠો અમો અમો જો અમો તો એ મેઠો
ઉભા રહો. મેઠિયા એ અડી રહેતા નહીં.
મેઠા એ મેઠો
આડું આડું તો
ભલા માં હુચેલ હ તાર જો ક મેઠા
હા મેઠિયા તને તો ગોત્યા વગર નહીં મેલવાનો.
ઓમે નહીં લાગતો, ઓમે નહીં લાગતો.
હું નહીં, તમે યાર ગોત્યા વગર કે નહીં ઉભા રહો.
નહીં નહીં. એ મેઠા
ચોક દબાઈ રહ્યો હોય તો ખૂણા હાફ જોવો, હાફ હાફ હા
ના ના મેઠો મેઠો
હું મેઠો
ઓ
નહીં હોય તો નહીં દેખાતો ભલા આદમી.
ઓમ બીજે જો યાર હોય તો વળી મળી જાય તો.
એક કામ કરો, વાપરો.
અરે યાર ગોતી ગોતી સાચે વાંચો ગોતવો હવે તાર
ઓય વાપ ચડી જો ગોતી ગોતી બધું ગોતી વળ્યા. પણ હું આવું કોમ હું કહું તમને, એક કામ કરો, કાલ શાંતિથી આવો, આપણે કાલે ગોતીએ. જો ઘડી ના મળે તો ઘડી ગોત ગોત કરવાનો હોય ને તા ગમે તે થાય, કારણ કે વિવાહ આયા નજીક એટલે ભઈ તો મોર જુઓ જ.
ગોતવો તો પડશે જ કે તાર. પેલા તો મારા હાથમાં આવે ને એટલે ખખડાઈ દેવી, એટલે પૂરેપૂરો
ખખડાય નહીં, મારવો પૂરેપૂરો. તા કદી ભોન પોગે કે કદી કે નહાય કે ના નહાય,
મારા એક તો મને હેરાન કર્યો. મારા છોકરાનું વિવાહનું તૈયારી કરવી કે વાને તૈયારી કરવી, તાર હું તો કંટાળ્યો યાર.
કશું હુજત પડતી નહીં. અને આર્યું એક એવું ડગલું પડે ને આપણને તો કશું હુજત પડતી નહીં. હું કામ કરું, હું ના કરું, લગ્નનું શી બધું આ કંકોત્રીનું આયોજન કરું, કોઈ હુજત નહીં પડતી તાણ.
કઈ નહીં પડતી.
અને આ વળી એક ઉપરથી આવું કોમ વધારાનું લાઈન મેલ.
હસી હજુ બધું યાર, હસી હજુ મને તો જ નહીં સમજણ પડતી પેલી તો.
હા, તે એક કામ કરો, અત્યારે હું એ થાચ્યો, તમે થાચ્યા હો, એટલે કાલ આવે ને પેલા આપડે મુન્ના રાજા, એટલે મુન્ના ડોહો તેણે આપણે ગોતવા જાવું, બરોબર?
હમ હા હા બરોબર.
તો શાંતિથી કાલ હું તમને ફોન કર્યો એટલે તૈયાર રહેજો.
હા
રોજ ગોતવાનો, જો ઘડી ના મળે તો ઘડી, બરોબર?
ગોતું ગોતું ગોત્યા વગર તો છૂટકો નહીં. વીસ તારીખ મોર ગોતવો પડશે ને
કાલ હા, નકર કારણ કે લગ્નમાં તો ભાઈ જુઓ જ મોર, બરોબર?
તાર, એટલે જ ને.
હાલ હેડો, તમે કાલ તૈયાર રહેજો, બરોબર?
હા એ હા.
હારું હેડો.
હા મારું દેશી ગોમડિયા, હા મારું દેશી ગોમડિયા, હા મારું દેશી ગોમડિયા.